નમસ્કાર દર્શક મિત્રો, વિરમગામ નર્મદા કેનાલમાંથી કરુણ ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ અશ્વિનભાઈ રૂપાભાઈ વાઘેલા હાલ અમદાવાદના અમરાઈવાડી વિસ્તારના રહેવાસી, પોતાના વતન લખતર તાલુકાના લીટાપુર ગામથી માતાજીની આઠમ ભરીને પોતાની પત્ની સાથે બાઇક ઉપર પરત અમદાવાદ જઈ રહ્યા હતા. રસ્તામાં વિરમગામ નજીક નર્મદા કેનાલ પાસે તેઓ હાથપગ ધોવા ઉતર્યા, પરંતુ અચાનક પગ લપસી જતા પાણીમાં પડી ગયા હતા. વિરમગામ નગરપાલિકાની ફાયર ફાઇટર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને લાંબા સમય સુધી શોધખોળ કર્યા બાદ ભારે જહેમતથી તેમનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. ગ્રામ્ય પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવે વિરમગામ સહિત સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાવી છે. એક ક્ષણની બેદરકારી કઈ રીતે જીવનનો અંત લાવી શકે છે તેનો જીવંત દાખલો આ ઘટનાથી જોવા મળ્યો છે.